કે હે સિકોતર, આ નેહડામાં તું કેમ જાય છે? કે બહેન સધી, હું તો મારા ગુરુચેલાના અંબોળે રમનારી એક માતા છું અને જ્યાં જ્યાં મારા ગુરુચેલો જાય ને ત્યાં ત્યાં મારે જવું પડે ને. કે હે સિકોતર, તો મને વચન આપતા જાઓ કે ત્યાં જઈ અને ત્યાં ચૂપચાપ રહેશો અને મારી વાતને ખુલ્લી નહીં પાડો. નમસ્કાર મિત્રો, આજે રાત્રે આ ગુરુજીને પેલા વડમાંથી નીકળેલું મસ્તક આખી રાત વાતો કરે છે અને આજે 500 વર્ષ પછી તેણે પોતાનું મોઢું ખોલ્યું છે અને વાત કરતાં કરતાં બધું કહ્યું, પણ ત્યાં વડના નીચે 500 વર્ષ પહેલાં શું ઘટના બની હતી એ કહ્યું નહીં અને એ કઈ માતા છે એ પણ તેમને કહ્યું નહીં. અને ત્યારે આ ગુરુજી તેમના શિષ્યના પાસે આવે છે અને કહે છે કે આ કોઈ દેવી શક્તિ છે અને એમણે મને આખી રાત વાતો તો કરી પણ તેમના વિશે કાંઈ ના જણાવ્યું. અને ત્યારે આ શિષ્ય કહે છે કે હે ગુરુજી, તો હવે આપણને તેનો ઇતિહાસ કોણ જણાવશે અને આપણે આ ગરીબ દીકરીના દુઃખને કેવી રીતે મટાડશું? અને ત્યારે ગુરુજી કહે છે કે હે શિષ્ય, તમે ચિંતા ના કરો, આપણી પાસે આપણી વહાણવટી સિકોતર છે અને આપણને એ જણાવશે કે આ 500 વર્ષ પહેલાં આ વડની નીચે શું ઘટના બની હતી. અને આમ આટલું કહી અને આ ગુરુજી તેમની ઝૂંપડીમાં જાય છે અને ઝૂંપડીમાં ગયા પછી માં સિકોતરના ધ્યાનમાં બેસી જાય છે કે હે મારી વહાણવટી સિકોતર, આજે અમે એક અબળાના દુઃખને દૂર કરવા માટે અહીંયા રોકાણા છીએ અને અમને કોઈ રસ્તો મળતો નથી, તો હે માડી, તમે અમને કાંઈક રસ્તો બતાવો, કાંઈક રસ્તો બતાવો. અને આમ આટલો ગુરુજીનો પોકાર સાંભળતાની સાથે તો મારી વહાણવટી સિકોતર હાજર થાય છે અને ગુરુજીને કહે છે કે હે સંત મહાત્મા, તમારા ટહુકે આવનારી હું એક દરિયાની દેવી માતા સિકોતર છું અને બોલો મહાત્મા, તમે ક્યાં ભૂલા પડ્યા છો? ત્યારે ગુરુજી કહે છે કે માડી, હું આજ દિવસ સુધી ક્યારેય મારા સુખ માટે તારી પાસે કાંઈ માગ્યું નથી અને હંમેશા આ બે હાથથી પરોપકારના જ કાર્યો કર્યા છે, પણ આજે એક અબળા દીકરીના દુઃખનું ભાગીદાર બનવું છે, માટે માડી તમે મને સાથ આપો. અને હે માડી, પેલા વડની નીચે 500 વર્ષ પહેલાં એવી તો કેવી ઘટના બની છે કે જેનાથી આ દીકરી ખૂબ જ હેરાન થાય છે? અને ત્યારે મારી ભગવતી સિકોતર કહે છે કે હે મહાત્મા, એ વડના નીચે આજથી 500 વર્ષ પહેલાં લોહીની નદી વહી છે અને તલવારો ટકરાણી છે અને હજારો માણસોના શવ પડ્યા હતા અને એક બાજુ મસ્તકના ઢગલા હતા તો બીજી બાજુ ધડના ઢગલા હતા. અને ત્યાર પછી આ રહસ્ય 500 વર્ષ પહેલાં ત્યાં દટાઈ ગયું છે. અને આમને આમ આ મુખીની 7 પેઢીઓથી કોઈને કોઈ દીકરી તેમના પરિવારમાં પાગલ થતી આવી છે.
અને ત્યારે ગુરુજી કહે છે કે હે માડી, આ ઘટના મારે વિસ્તારથી જાણવી છે કે આ ઘટના શું બની છે અને જે લોકો તેને ચૂડેલ ભૂત પ્રેત કહે છે તો એ મસ્તકવાળું કોણ છે? અને ત્યારે માં સિકોતર કહે છે કે હે મહાત્મા, એ વડના ઝાડ નીચે જે મસ્તક તમને નિહાળવા મળે છે ને, એ મસ્તક કોઈ ભૂત પ્રેત નથી, પણ એ તો શક્તિ સ્વરૂપા એક માતા સધી છે. અને હે ગુરુજી, જે દિવસે તમે આ નેહડામાં પગ મૂક્યો ને એની સાથે જ એ વડના ઝાડે મને માતા સધીએ રોકી હતી અને કહેતી હતી કે હે સિકોતર, આ નેહડામાં તું કેમ જાય છે? અને ત્યારે હું સિકોતર બોલી કે બહેન સધી, હું તો મારા ગુરુચેલાના અંબોળે રમનારી એક માતા છું અને જ્યાં જ્યાં મારા ગુરુચેલો જાય ને ત્યાં ત્યાં મારે જવું પડે ને. અને ત્યારે માં સધી બોલ્યા કે હે સિકોતર, આ નેહડામાં બધા માણસો ઉપર મારા નામનો પ્રકોપ છે અને હું કબીલાના મુખિયાના પરિવારમાં આજથી 500 વર્ષથી દુઃખ આપતી આવી છું અને તમે આજે એ કબીલામાં જાઓ છો ને તો મને વચન આપતા જાઓ કે ત્યાં જઈ અને ત્યાં ચૂપચાપ રહેશો અને મારી વાતને ખુલ્લી નહીં પાડો. અને જો તમે આટલું મને વચન આપો ને તો હું તમને નેહડામાં જવા દઉં, બાકી આ મારો નેહડો છે, હું નહીં જવા દઉં. અને ત્યારે માં સિકોતર સધીને વચન આપતા કહે છે કે હા દેવી, ખબર છે કે તમારો ખૂબ જૂનો વ્યવહાર આ વડે બાકી પડ્યો છે, પણ તમારા વ્યવહારને પૂરો કર્યા વગર હું કાંઈ નહીં કહું. અને આમ હે મહાત્મા, એ દિવસે માતા સધી સાથે હું વચને બંધાણી છું, એટલે તમને પણ હું કાંઈ કહી નહીં શકું કે આ વડના ઝાડ નીચે 500 વર્ષ પહેલાં શું ઘટના બની હતી. અને ત્યારે ગુરુજી કહે છે કે હે મારી ભગવતી સિકોતર, આ ગુરુ તારા સહારે તો દુનિયા ફરે છે અને માડી, જો તું આમ છૂટી પડી જશે ને તો તો હવે આ દીકરીનું દુઃખ દૂર કોણ કરશે અને કેવી રીતે તેને આઝાદ કરીશું? ત્યારે માં સિકોતર કહે છે કે હે મહાત્મા, હું તમને કહું છું એટલું કરો તો તમારું કામ થઈ જશે. અને ત્યારે ગુરુજી કહે છે કે તો બોલો માડી, મારે શું કરવું પડશે? અને ત્યારે માં સિકોતર કહે છે કે હે મહાત્મા, તમે આવતીકાલે માતા સધીને ચોખ્ખા ઘીની સુખડીનો પ્રસાદ બનાવી અને એ વડના ઝાડ નીચે જઈ અને એટલું કહેજો કે હે માડી, હું તને ઓળખી ગયો છું અને માડી, તું તો મોટી ગજાવાળી માતા સધી છો, તો માડી આજે આ 500 વર્ષ પછી આજે હું તને જમાડવા આવ્યો છું, તો જમી અને અમીનો ઓટકાર લેજે માં. અને આજે એક જોગી તને 5 આંગળીના ટેરવે તને જમાડે છે, તો માડી તું જમીને રાજી થજે. અને હે સંત, તમે આટલું કહેશો ને તો પછી જોજો કે એ સધી માતા કેવા વેણ બોલે છે અને કેવી રાજી થઈ અને તમારી સાથે વાત માંડે છે. ત્યારે ગુરુજી કહે છે કે ખૂબ ખૂબ આભાર મારી વહાણવટી સિકોતર, માડી તમારા કહ્યા પ્રમાણે હું બધું કરીશ. અને આમ માં સિકોતર કહે છે કે પણ હે મહાત્મા, એક વાતનું ધ્યાન રાખજો કે એ સુખડીનો પ્રસાદ ધ્યાનથી લઈ જજો, આવું મારું સિકોતરનું કહેવું છે. ત્યારે આ ગુરુજી કહે છે કે માડી તમે ચિંતા ના કરો, હું સાચવીને લઈ જઈશ.
અને આમ આટલું કહી અને આ સિકોતરમાં અંતર ધ્યાન થઈ જાય છે. અને પછી ગુરુજી પોતાના ધ્યાનમાંથી જાગે છે અને જાગીને કહે છે કે હે શિષ્ય, તમે એક થાળી સુખડી બને ને એટલો સામાન ભેગો કરો અને આવતીકાલે વહેલી સવારે આપણે 500 વર્ષથી ભૂખી રખડતી એક દેવી શક્તિને જમાડવાની છે. અને ત્યારે શિષ્ય કહે છે કે ભલે ગુરુજી, આવતીકાલે વહેલી સવારે હું તમારા માટે સુખડી બનાવી અને તૈયાર કરી દઈશ. અને મિત્રો, પછી તો આમ કરતાં કરતાં રાત પડી અને રાત વીતી અને બીજા દિવસની શુભ સવાર થઈ. ત્યારે ગુરુજીના કહ્યા પ્રમાણે પેલા ચેલાએ ચોખ્ખા ઘીની સુખડી બનાવી અને ગુરુજીના હાથમાં આપતા કહ્યું કે લો ગુરુજી, આ સુખડી અને તમે માતાજીને જમાડી દો. ત્યારે ગુરુજી કહે છે કે હે શિષ્ય, તમે પણ મારી સાથે ચાલો અને આ સુખડી પણ તમારા હાથમાં રાખો, આપણે બંને ભેગા થઈ અને માતા સધીને જમાડવી છે. અને આમ હાથમાં સુખડી લઈ અને મઢીમાંથી ગુરુ ચેલો પેલા વડના ઝાડ તરફ નીકળ્યા છે. તો આ બાજુ ગામમાં પેલા મુખીની દીકરીને સવાર સવારમાં પાછું ગાઢપણ થાય છે અને ઘરે પોતાના ખાટલા ઊંચા કરી કરી અને નીચે પછાડવા લાગી. અને ત્યારે મુખિયાજી એ દીકરીને પકડે છે અને જેવા તેને રોકવા ગયા ને ત્યાં તો દીકરીએ મુખિયાજીના ઉપર બટકા ભરવાનું ચાલુ કર્યું અને પછી ત્યાંથી રાડો પાડતી ભાગી જાય છે અને ગામમાં જે જે તેની સામે આવે ને તેને મારતી પછાડતી ભાગવા લાગી છે. અને તેથી તે નેહડાના સૌ માણસો આ દીકરીના આવા વિકરાળ સ્વરૂપને જોઈ અને ડરીને આમ તેમ ભાગવા લાગ્યા છે. અને ત્યારે આ દીકરી ઊભા રસ્તેથી ભાગતી ભાગતી આ ગુરુચેલો જે રસ્તે જઈ રહ્યા હોય છે તેની સામે આવતી હોય છે અને આ ગુરુચેલાની પાસે આવી અને આ દીકરીએ પેલા શિષ્યને જોરથી ધક્કો માર્યો અને ધક્કો મારતાની સાથે તો આ શિષ્યના હાથમાં જે સુખડીનો પ્રસાદ હતો તે આકાશમાં ઉછળ્યો અને ધડામ કરતો નીચે રેતમાં પડ્યો અને તે બગડી જાય છે. અને બીજી બાજુ પેલો શિષ્ય પડ્યો અને આમ આવું તોફાન કરી અને આ દીકરી તો ત્યાંથી ભાગી ગઈ, પણ આ શિષ્ય ચિંતામાં પડી ગયો કે અરે રે, મારા હાથે આ શું થઈ ગયું અને હવે તો આ ગુરુજી મને બોલશે અને મારા હાથે આજે આવું કામ કેમ થઈ ગયું? અને હવે તો આ ગુરુજીના આયોજન ઉપર પણ પાણી ફરી ગયું. અને પછી તો પોતાના હાથ ખંખેરી અને શિષ્ય ઊભો થાય છે અને ગુરુજીના પગમાં પડી ગયો કે હે ગુરુજી, ક્ષમા કરો, મારી ભૂલ થઈ ગઈ અને આ મેં જાણી જોઈને નથી કર્યું, પણ આ તો ભૂલમાં થઈ ગયું છે. ત્યારે ગુરુજી શાંતિથી કહે છે કે હે શિષ્ય, એમાં તમારો કંઈ વાંક નથી અને એ વાત હું બરાબર જાણું છું અને મને માતા સિકોતરે સંકેત આપતા પણ કહ્યું હતું કે તમે આ સુખડી સાચવીને લઈ જજો પણ હું માતાજીના સંકેતને સમજી ના શક્યો અને કદાચ મારા હાથમાં સુખડી હોત ને તો કદાચ એ પાગલ બનેલી દીકરી સુખડીને પડાવી ના શકી હોત. પણ હે શિષ્ય, જવા દો બધી વાત અને હવે જે થવાનું હતું તે થઈ ગયું, પણ આ દીકરી ભાગતી ભાગતી એકલી ક્યાં ભાગી છે? તો ચાલો તેને પકડવી પડશે. અને આમ કહી અને આ ગુરુચેલો પાછા એ દીકરીની પાછળ જાય છે અને આ દીકરી તો પેલા વડ સુધી પહોંચી ગઈ છે અને વડની વડવાઈઓ પકડી અને પોતે હિંચકા ખાવા લાગી. અને ત્યારે ઘડીકમાં તે રડી પડે છે, તો ત્યાં ઘડીકમાં હસી પડે છે, તો ઘડીકમાં ગીતો ગાવા લાગે છે. અને ત્યારે ગુરુજી કહે છે કે બેટા, તારી આવી હાલત જોઈ અને મને ખૂબ જ દુઃખ થાય છે, પણ હે દીકરી, હવે તારા દુઃખના દિવસો વધારે દૂર રહ્યા નથી અને થોડા જ દિવસોમાં હું એ જાણી લઈશ કે 500 વર્ષ પહેલાં આ વડના ઝાડ નીચે એવી તો શું ઘટના બની હતી. અને ત્યારે આ ગુરુજી દીકરીને ત્યાંથી લઈ અને પાછા પોતાના નેહડામાં જાય છે અને તેનું ગાંડપણ પાછું સાજું થઈ ગયું છે. અને પછી ગામ લોકોને અને મુખિયાજીની વચ્ચે આવી અને આ ગુરુજી કહે છે કે હે ગામ લોકો, આ દીકરીના દુઃખને મટાડવા માટે તમને બધાને જે દંડ મળશે તો શું તમે એ દંડ ભોગવી લેશો અને જેટલું કરવામાં આવે શું એટલું તમે કરવા તૈયાર છો? ત્યારે નેહડાના બધા માણસો કહેવા લાગ્યા કે અરે ગુરુજી, જો આ દીકરી સાજી થતી હોય ને તો અમે બધું આપી દેવા તૈયાર છીએ, અમે અમારું ઘર બાર ખાનદાન ખોરડું બધું આપી દઈશું, પણ આ દીકરીને તમે સાજી કરી બતાવો. અને ત્યારે મુખિયાજી પણ કહે છે કે આજે મને ગર્વ થાય છે કે મારા કબીલાના માણસો આટલા બધા સારા છે. અને ત્યારે ગુરુજી કહે છે કે તો તમે મને 5 દિવસનો સમય આપો અને 5 દિવસની અંદર આ દીકરીના દુઃખનું નિવારણ શોધી અને હું તેના ગાંડપણને દૂર ના કરી નાખું ને તો હું પણ એક ગિરનારી સાધુ ના કહેવાઉં. અને ત્યાર પછી આ કબીલાના મુખિયાજીની કોઈ પણ પેઢીમાં આવું ગાંડપણ કોઈ કરશે નહીં અને ગામમાં બધાને લીલા લહેર થશે. ત્યારે બધા ગુરુજીનો આભાર માની અને છૂટા પડે છે. અને પછી તો ગુરુજી તેમની મઢીએ જાય છે અને કહે છે કે હે શિષ્ય, આજે આપણું જે કામ અધૂરું રહ્યું ને એને કાલે પૂરું કરવાનું છે અને તમે આવતીકાલે ફરી સુખડી બનાવો અને કાલે સુખડી મારા હાથમાં રાખીશ અને પછી હું પણ જોઉં છું કે માતાજીને જમાડતા મને કોણ રોકે છે. પણ મિત્રો, ગુરુજીને ત્યાં વડની નીચે સુખડી જમાડી અને પછી ત્યાં જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. તો મિત્રો, અમારો આગળનો એપિસોડ જોવાનું ભૂલશો નહીં અને તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો. જય માતાજી.